સુરતના કોસાડમાં કચરાના ઢગલામાં લાગેલી આગના ધુમાડા 3 કિલોમીટર દૂરથી જોવા મળ્યા હતા. વિકરાળ આગને પગલે આસપાસના રહીશોમાં ભારે ભયનો માહોલ ફેલાયો હતો. સુરતના કોસાડ વિસ્તારમાં આગની ઘટના સામે આવી છે. વેદાંત ટેક્સો 6માં આગ લાગી હતી. કચરાના ઢગલામાં વિકરાળ આગને પગલે આગના ધુમાડા 3 કિલોમીટર દૂરથી જોવા મળ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ આગ વિકરાળ હોવાથી આગ પર કાબૂ મેળવવો મુશ્કેલ બન્યો હતો. વેસ્ટ પ્લાસ્ટિકના કચરામાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. હોટ ફિક્સના વેસ્ટેજ પ્લાસ્ટિકના કચરામાં આગ લાગી હતી, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જો કે કચરા નજીક ડીઝલ ભરેલું એક જનરેટર પડ્યું હતું. લોકોએ સમય સૂચકતા વાપરી જનરેટર નજીકથી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ રોજ અહીં મોટી માત્રામાં ટેક્સટાઇલ પ્લાસ્ટિક વેસ્ટ આ જગ્યા પર ઠાલવવામાં આવે છે અને તેના કારણે અવારનવાર આગની ઘટનાઓ બને છે. Bureau report, S24 news, Surat.